જરિયો નાગ વહે મારા વિરાજ્યાજી જંગલમાં જંગલમાં. એ વળી ઓલો ઘોડાનો હતો હતો ન મારા વિરાજ્યાજી દાતાર દાતા. પણ ઓલો જોઠો જેજી રાફડિયાળા કોઈ લઈ જહા જામને જામને. અરે રે એને ધણી મને હાકી જ મેલ્યો તો મારા વીરા ખેતલા જેજી હાલા હાલા. ભલો ભલો આબા, જે હો તમારા નામને ભલાયો. હે વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. ઓય રાણી મનોહરી ના બોલે, એ મારો વીર રમવા આવે. તું તો લંકા ગઢમાં જોતો રાણી મનોહરી ના બોલે. વીર લડતો આવે રે, આવે રે, આવે રે, વીર રમતો આવે રે. જો બાપ ભલાયો ભલો, મારું જોગ માયા, મારું ચૌહાણોનું ધર્મ, મારી જોગ માયા ચામુંડા, ભલો બાપ. ચામુંડા ચામુંડા અમારો થીગો ધણી. એ ભગવતી ચામુંડા.
હોય જેદી માને બાપ હાજા એ તાજા મારી હરતાન પરના ટીબા વાળી ચામુંડા સુખિયા રાખજે. અરે રે તેથી મારા ચૌહાણોને પ્રતાપ હોય મારી ચામુંડા દેવનો. ગુજરાત લેવલે, આખા ગુજરાત લેવલે સાહેબ ચૌહાણ પરિવાર ગુજરાતના શેડે કદાચ ગુજરાતની બારે કદાચ રહેતા હશે, પણ એનો મેન મઢ, એનો જૂનો થોડો ભગવતી જોગમાયા હરતાનપુરના ટીમે ભગવતી જોગમાયા મારી વિહા ભુજાળ ચામુંડા બેઠી છે ભાઈ. અને મારા અંદાજ પ્રમાણે લગભગ આ ગામની મારે ભાઈ ઘણા ચૌહાણોના ઘર છે ભાઈ. 50% છે ને? હા, એ મારા માસાઈના જજમાન છે, મારા રૂડાના ને એના. પણ જગતના ચોકડી મારી પાસે કદાચ જેની વેળા પડે, કોઈ દુઃખ પડે, કદાચ મારા ચૌહાણ ખાલી હરતાન પરના ટીબા હમું નજર માંડીને એટલું કહે કે ક્યાં ગયા હે મારી ચૌહાણની ચામુંડા? અને ભલા મણા કદાચ મીટ માંડીને કદાચ ભગવતી જોગમાયા મારી ચામુંડાનો અવાજ કરે ને મારી જોગમાયા ચૌહાણની ચામુંડા કંઈક મારા ચૌહાણો કદાચ દુનિયાની મારી પાસે કદાચ રહેતા હોય, પણ જેની દુઃખ પડે ને કદાચ મને અવાજ કરો અને ભલા મણા જો મારા હરતાન પરના ટીમેથી મારા મઠ મંજીની મારી પાસે એક દી હોકારો ન દઉં ને તેથી જો ભલા મણા મારી ચૌહાણના કળ ભાગલે મારી ચામુંડા નો હોય બાપ. એ મારી વેલજાઈ પડી એકની મારી હરતાન પરના ટીમે મારી ચામુંડા બોલે બોલે. મામા ભલો મારી જોગમાયા ચામુંડા ભલો બાપ. વેણ જાય પણ એકની મારી ચામુંડા કે મારા વેણનો વટાવ જાય નહીં. આય તેદી મારા વેણનો વટાવ જાય તેદી મન હે મન ચૌહાણની ચામુંડાને કોણ મને મને મને. અરે બાપ, અરે બાપ, બધા હજારો દુશ્મનો ટોળા માર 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 કરતા આવતા હોય અને એની મારી પાસે મારી જોગમાયા ચામુંડા કે જો મારા વાળો ફસાણો હોય ને મારો ચૌહાણનો છોડવો ફસાણો હોય અને કદાચ બસવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને ઈ વેળા હોય અને એવા ટાણે કદાચ ભલામણા એ જીભના ટેરવે કદાચ મારી ચામુંડાનું નામ આવી જાય કે આવી જાય, એ મારી ચૌહાણની ચામુંડા, હાની ચામુંડા. અને ભલામણા જીભના ટેરવે મારી જોગમાયા ચામુંડા કે મારું નામ આવી જાય અને જો હજારોની મારી બાજુ મરતા બસાવવાનો આવે ને તો હરતાન પરના જુગ જાળવે મારી ચૌહાણની ચામુંડા નો હોય બા, ચામુંડા નો હોય બા. મારી આવો રે, મારી આવો રે, મારી આવો મારી ચામુંડમાં, તમે માંડવડે રમવાયા. એ ફૂલને બતાવું મારી મોતીને બતાવું મારી છોકરીએ બતાવું મોરી માં. માતાજી જોગમાયા મારી ચૌહાણ પરિવારનું ધર્મ. મામા ભલો ભગવતી જોગમાયા મારી ચામુંડા મામા. એ માતાજી જોગમાયા ચામુંડા રમેશ સાહેબ. ચૌહાણ પરિવાર કેટલા બેઠા? આમ જરાક હું શેંગળ કરો તો ચામુંડા વાળા ચૌહાણ પરિવાર બેઠા હોય જરાક આમ કરો, હરખી કરો મારો બાપ. એટલે તમને ભરોસો નથી મારી જોગમાયા ચામુંડામાં છે. આમ જરાક હરખી હું શેંગળ કરો, ચૌહાણ પરિવાર ચામુંડા વાળા બેઠા હોય ભાઈ. વાહ, ભલે એટલી જ થઈ છે પણ દાદા નહીં, પણ ખાલી 5 બોલ 500 ને કંઈક ના જોવે મારી ચૌહાણોની ચામુંડાને વધામણા કરવા છે ભાઈ. વાહ, 5 બોલ ખાલી 500 ને કંઈક ના. ભગવતી જોગમાયા મારી ચૌહાણોની ચામુંડા રમતી હોય ભગવતી માં રમે છે એટલા માટે. હા વાહ ભરતભાઈ ભુવા. અને ભગવતી જોગમાયા મારી ચામુંડા રમે એટલા માટે. મઢુલી પાન સેન્ટર એમના તરફથી 1001 રૂપિયા આપીને ભગવતી જોગમાયા ચામુંડાને રામાપીરને વધાવો વધાવો જોરદાર તાળીથી બાપ. ધન્યવાદ ધન્યવાદ. હવે બે આવી જશે, મૂળ ત્રણ બાકી છે એટલે ફટાફટ ઉભા થઈ જાવ મારો બાપનો. લાલજીભાઈ છગનભાઈ ચૌહાણ 501 રૂપિયા આપીને મારી ચૌહાણની ચામુંડાનો થવા ભાઈ. ધન્યવાદ ધન્યવાદ યો બાપ. અને મારી ચૌહાણોનો ધર્મ છે કે ચામુંડા રમે એટલા માટે. કારણ કે સાહેબ જ્યાં સુધી ભગવતી જોગમાયા માન ભાળે નહીં મારા ચૌહાણ પરિવાર દુનિયાના શેડામાં રહેતા હોય ત્યાં સુધી રુદિયો રોતો હોય ક્યારે આવે મારી ચામુંડા. અને વચમાં મારું એક સ્ટેટસ હાલ્યું હતું ચામુંડ માનું, ભગવતી જોગમાયા ચામુંડા આવે એટલા માટે. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, ચામુંડા બન્યા મારો રુદિયો રોવે.
જયંતિભાઈ દયાળભાઈ ચૌહાણ એ 500 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ચામુંડાનો દાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. આ ચૌહાણ. રાજુભાઈ બાબુભાઈ ચૌહાણ એ 500 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ચૌહાણોની ચામુંડાનો દાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. ભલો મારી મેરિયાની માનેલ મારી જોગમાયા કુલદેવ ભલો બાપ. ભલો મારી ગઢ પાવાની કાલોડી ભલો બાપ. મા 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 મા.